બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં જાહેર માર્ગો પર રખડતા પશુઓની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવ્યો છે, જેમાં નાગરિકોની વારંવાર મળતી ફરિયાદોને ધ્યાનમાં લઈને નગરપાલિકાએ વિશેષ ઝુંબેશ શરૂ કરી. છેલ્લા બે દિવસમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી અઢાર રખડતા પશુઓને પકડ્યા છે. આ તમામ પશુઓને નજીકની ગૌશાળામાં ખસેડવામાં આવ્યા છે. રખડતા પશુઓથી શહેરમાં અનેક સમસ્યાઓ સર્જાતી હતી. રોડ પર ટ્રાફિક જામ થતો હતો તો અકસ્માતનું જોખમ રહેતું હતું. આ સાથે જ ગંદકીની સમસ્યા પણ સર્જાતી હતી, જેને લઈને નગરપાલિકા દ્વારા પશુપાલકોને જાહેર નોટિસ આપવામાં આવી હતી. જો કોઈ પશુપાલક પોતાના પશુઓને રખડતા મૂકશે તો તેમની સામે દંડ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે નગરપાલિકા દ્વારા આ ઝુંબેશ નિયમિત ચાલુ રહેશે હોવાનું જણાવીને નાગરિકોને તેઓ પોતાના પશુઓને ખુલ્લા ન છોડે અને નગરપાલિકાને સહયોગ આપે તેવી અપીલ કરી છે.
Bureau report, Khabar Gujarat live.